આપણી ગાયો આટલી બધી સ્ટાઇલિશ ને વિડીયોની અંદર આવો પોઝ આપશે એવી તો આપણે કઈ ખબર જ હતી નહીં. જય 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 માતાજી મિત્રો. આજે સવારના વહેલા વાલો પાલો પાંજરાપોળ ફેમિલી પહોંચી ગઈ હતી આપણી ગૌશાળાએ. અને વહેલા પહોંચવાનું કારણ હતું આ મધુ. મધુ કાલ સાંજની બેહી ગઈ છે એટલા માટે એને અત્યારમાં કરવાની છે ઊભી. મધુને પહેલી જ ટ્રાયમાં કરી નાખી હતી આપણે ઊભી. અને પછી મધુના મંગારાને છોડ્યો ધાવવા માટે. આપણે મધુ ન પડી જાય એને ધ્યાન રાખતા હતા. એટલામાં હર્ષદભાઈ પહોંચી અને કેવા લાગે કે થોડું દોઈ લઉં એટલે વાસણાને વહમું ન લાગે. મંગારાને ધવડાવી થોડું દોઈને પહોંચી ગયા પાછળના વાડામાં. આ બધા તો મોજથી જાર ખાતા હતા. પછી આપણે ચેક કરી પરીને, કારણ કે હીટમાં હોય એવું લાગતું હતું. પછી આપણે મધુને પાછળ લઈ આવ્યા, કારણ કે પાણી એને અહીંયાનું જ ભાવે. પાણી તો મધુને આ જ ભાવે, પણ આ તો પાણી પીધા વગર સીધી જ ભાગી. પછી તો હર્ષદ એની પાછળ ભાગ્યો ટીની ની ની. મધુને હર્ષદ ધીમે ધીમે પાછી લઈ આવ્યો અને પહોંચાડી દીધી પાણીના હવાડે. એટલામાં તો પાછળ પાછળ મંગારો આવી ગયો દોડતો દોડતો અને સીધી દોટ મૂકી પાણી તરફ, ત્યાં તો પકડાઈ ગયા. પછી થઈ ગયો બપોરના, આપણે પાંજરાપુરથી આવી ગયા ગૌશાળાએ. ગૌશાળાએ તો કારીગર સાહેબ કારીગરાઈ કરતા હતા અને એની સાથે સાથે સાફ સફાઈનું કામ કરતા હતા. પછી આપણે ચેક કરી મધુને, મધુ કમ્પ્લીટ ઊભી હતી અને બે વાર ચરોઈ ખાઈ આવી. પછી આપણે ચેક કરવા ગયા પાછળનો વાડો અને વાડો ચેક કરવામાં કાકીંડા ઉપર હાથ દેવાઈ જાય. અને પછી તો આપણી ગૌશાળાનું એક અદ્ભુત દ્રશ્ય જોવા જડ્યું કે જે તમે જોઈ શકો છો અહીંયા. આપણી ગૌશાળાએ બધું જોઈને આવી ગયા ઘરે ને ઘરે જુઓ તમે, ઢોર શીતલ, સોનું ને બંસરી બધા બેઠા છે અને આ મુંડો ચેક કરો તમે સુમનને. પછી ઘરે પહોંચી ગયા આપણે પાંજરાપોર ને પાંજરાપોર ગાયોની દોવાઈ ચાલુ હતી. ગાયોની દોવાઈ ચેક કરીને આપણે ગયા ગૌશાળાની અંદર. આપણે ગૌશાળાની અંદર આવીને ગયા સીધા લાડા પાસે. આપણે 10-12 દિવસથી કામમાં હતા એટલે પહોંચી નતા શકતા, એટલે આજ તો ખાસ ગયા. આપણે ગૌશાળાની વિઝિટ કરીએ અને આ બંને ગાયોને મળીએ ને એવું તો બને જ નહીં. અને ત્યાં તો ભાણેજે ગાય દોવાની તૈયારી કરી. તો ભલે મિત્રો, આજનો દિવસ પૂરો, આજનો બ્લોગ પૂરો. લાઈક, કોમેન્ટ, શેર કરવાનું ભૂલતા નહીં.